બાળપણ એટલા માટે વાલું હોય છે સાહેબ કેમ કે ત્યારે ખભા અને દિલ બંને ખાલી હોય છે કેટલા આશ્ચર્યની વાત છે લોકો જિંદગી વધારવા માંગે છે પણ સુધારવા નથી માંગતા તમારા સપનાઓને આગળ રાખો સંબંધોનો કોઈ ભરોસો નથી આજકાલ કેટલા સપના

લોકો બદલાય છે તો એમને બદલાવા દેજો એક દિવસ તમારી સફળતા જોઈને પાછા આવશે